શ્રાવણ માસ પ્રારંભ થતાં જ શિવ મંદિરોમાં હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં શિવ ભક્તોનો માનવ મહેરામણ જોવા મળ્યો. શિવ ભક્તો માટે પવિત્ર માસ શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. આ વખતે શ્રાવણ માસમાં 4 સોમવાર આવશે. આ માસમાં શિવજીની ઉપાસના આરાધના ઉત્તમ માનવામાં આવે છે. શિવ પુરાણ અનુસાર શિવજી જેવા સિદ્ધ દયાળુ અન્ય કોઈ જ દેવ નથી. શિવજીને ફક્ત એક કળશ જળ ચઢાવવાથી રીઝાઈ જાય છે અને મનોકામનાઓ પૂર્ણ કરે છે. જે યુવક યુવતીઓના યોગ્ય ઉંમર હોય છતાં કોઈપણ કારણસર વિવાહિત થતા ન હોય તેમજ જેમના દાંપત્ય જીવનમાં કંઈને કંઈ ખટરાગ રહેતો હોય, મનમતામ કે ઝઘડા રહેતા હોય તેમજ મહાદેવજીને શુદ્ધ જળનો કળશમાં ચઢાવવાથી ચંદન સાથે ચણાની દાળના 108 દાણા ચઢાવવામાં આવતા તેમાં એકાએક દાણો ચઢાવતા ઓમ નમઃ શિવાય મંત્ર બોલીને ચઢાવવાથી મનોકામના પરિપૂર્ણ થશે. ત્યારબાદ 250 ગ્રામ પતાસા શિવજીને અર્પણ કરતા શ્રાવણ માસ શરૂ થતાં હિન્દુ ધર્મના અનેક તહેવારોનો પણ પ્રારંભ થતો હોય છે. ત્યારે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે શિવ ભક્તોનો માનવ મહેરામણ જોવા મળ્યો હતો અને શિવ ભક્તો દ્વારા ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી.
આપણા હિન્દુ ધર્મનો સૌથી પવિત્ર માસ શ્રાવણ માસ છે. આજથી શ્રાવણ માસનો શુભારંભ થઈ ગયો છે. આ શ્રાવણ માસમાં આપણા હિન્દુ ધર્મના ઘણા બધા તહેવારો આવતા હોય છે. આ શ્રાવણ માસથી તહેવારોની શરૂઆત થાય છે. તમામ તહેવારો જેવી રીતે રાંધણ છઠ, શીતલા સાતમ, રક્ષાબંધન, બ્રાહ્મણોની બળેવ, શ્રાવણી પ્રયોગ અને જન્માષ્ટમી, આ બધા તહેવારો આવતા હોય છે. શ્રાવણ માસથી તહેવારોની શરૂઆત થાય છે, તમામ શુભ શરૂઆત થાય છે. આ પવિત્ર શ્રાવણ માસની અંદર ભગવાન મહાદેવજીનો અતિ પ્રિય મહિનો છે. આ માસની અંદર ભગવાન મહાદેવજીને જેટલું બને એટલું બીલીપત્ર, અભિષેક, પંચામૃત, દૂધ વગેરે દ્રવ્યોથી ભગવાનની પર પૂજન, અર્ચન, અભિષેક કરો છો. આનું અનંત પુણ્ય પ્રાપ્ત થાય છે. શ્રાવણ માસની અંદર ભગવાન મહાદેવનું જેટલું યજન કરો એ આખા વર્ષનું ભાતું છે. આ માસમાં ભગવાન અનંત પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. એટલા માટે લોકો અભિષેક કરવા, બીલીપત્ર ચડાવવા અહીં પધારે છે.